Bhavnagar LCB staff દ્વારા બાતમીના આધારે ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 567, જેની કિંમત રૂપિયા 52,322ના મુદ્દામાલ સાથે કુલ સાત મહિલાઓને ઝડપી પાડેલ. આગામી રવિવારના રોજ યોજાનાર શ્રી ભગવાન જગન્નાથજી રથયાત્રાને ધ્યાને લઈ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના લોકોને ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ દારૂના કેસમાં પકડાયેલ સાત આડોડિયા મહિલાઓ તેના કબજા ભોગવટાના થેલાઓમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી હાલ નીલમબાગ સર્કલથી એસટી તરફ જતા બહુમાળી ભવનના ગેટની સામે નિતાંશી પાવભાજીની લારી પાસે જાહેર રોડ ઉપર ઊભા છે. જે બાતમી આધારે રેડ કરતા અંજનાબેન પંકજભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 32, મીનાબેન નિતેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 38, ઉજાલાબેન દીપકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 26, તરુણાબેન રાજુભાઈ પરમાર, ઉંમર વર્ષ 58, જયશ્રીબેન પ્રકાશભાઈ પરમાર, ઉંમર વર્ષ 30, નિકિતાબેન જિજ્ઞેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 33 તેમજ કાળીબેન નટવરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 59, તમામ આડોડિયાવાસ ભાવનગરવાળાને પકડી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સિલપેક નાની મોટી બોટલો સહિતનો કુલ રૂપિયા 52,822નો મુદ્દામાલ કબજે કરી ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Ashwin Solanki, GA News, Bhavnagar.